હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધા જ આપણી ચેનલ SB Classમાં. હવે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ ધોરણ 10ના વિજ્ઞાન વિષયમાં ચેપ્ટર નંબર 11 નો અભ્યાસ કરવાના છીએ, બરાબર? એમાં આપણે ચેપ્ટરને હવે ધીરે ધીરે આગળ વધારીએ અને જોઈએ આપણા માટેનો નેક્સ્ટ ક્વેશ્ચન, બરાબર? ચલો, આપણા માટેનો નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ભાઈ, વિદ્યુત બલ્બ વડે પ્રકાશ ઉત્પન્ન કરવા માટે વિદ્યુત પ્રવાહની તાપીય અસર કઈ રીતે ઉપયોગી છે? એટલે કે આ વિદ્યુત બલ્બમાં વિદ્યુત પ્રવાહ પ્રકાશ ઉત્પન્ન થાય છે, આ પ્રકાશ ઉત્પન્ન કરવા માટે એની તાપીય અસર કઈ રીતે ઉપયોગી છે એ આપણે જણાવવાનું છે. હવે પહેલા તમને ખબર છે કે ભાઈ, આ વિદ્યુત બલ્બની અંદર અહીંયા એક પાતળો તાર વાપરવામાં આવે છે, બરાબર? આ પાતળો તાર વાપરવામાં આવે છે અને આ પાતળો તાર છે પેલા એ ટંગસ્ટન ધાતુનો બનાવેલ છે. કે ધાતુનો બનાવેલ છે? પેલા ટંગસ્ટન ધાતુનો બનાવવામાં આવેલ છે. શું કામ અહીંયા પેલા ટંગસ્ટન ધાતુનો બનાવવામાં આવેલ છે? કારણ કે આ ટંગસ્ટન ધાતુનો જે તાર રહ્યો ને એ ખૂબ જ ઊંચો અવરોધ ધરાવે, ખૂબ જ ઊંચો અવરોધ. આ ખૂબ જ ઊંચો અવરોધ ધરાવે છે એટલે શું થાય છે? તો કે ભાઈ, જેવો વિદ્યુત પ્રવાહ પસાર થાય છે અને આ તારમાં જાય છે, તો આ અવરોધ ધરાવતા હોવાને લીધે એમાંથી પ્રકાશ ઉત્પન્ન થાય છે અને એની સાથે સાથે ઉષ્મા ઉર્જા પણ ઉત્પન્ન થાય છે, બરાબર? આ ઉષ્મા ઉર્જા ઉત્પન્ન, પ્રકાશ ઉર્જા ઉત્પન્ન કરવા માટે આ ટંગસ્ટનનો ધાતુનો પાતળો તાર આ બલ્બની અંદર વાપરવામાં આવે છે, બરાબર? આ બલ્બની અંદર એટલે ભાઈ ટંગસ્ટનનો પાતળો તાર વાપરવામાં આવે છે. અને આ ટંગસ્ટન રહ્યું ને એ એનો તાર ખૂબ જ એવું ઊંચું ગલન બિંદુ ધરાવે છે, બરાબર ને? આનો ટંગસ્ટનના ધાતુના તાર એનું ગલન બિંદુ કેવું છે? ખૂબ જ ઊંચું છે. એટલે એમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ ભાઈ ઘણો બધો વહેતો વિદ્યુત પ્રવાહ હોય ને તોય પણ એ તાર પીગળી જતો નથી, બરાબર? એટલા માટે અહીંયા આ બલ્બની અંદર શું વાપરવામાં આવે છે? તો કે ટંગસ્ટન ધાતુનો પાતળો તાર વાપરવામાં આવે છે, બરાબર? જોઈએ, જ્યારે વિદ્યુત બલ્બમાં ખૂબ જ પાતળા અને ઊંચા અવરોધવાળા ટંગસ્ટનના ફિલામેન્ટમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે ફિલામેન્ટ ખૂબ જ કેવો થાય છે? ફિલામેન્ટ ખૂબ જ ગરમ થાય છે અને એના લીધે જો એમાંથી શું ઉત્પન્ન થાય છે? એટલે કે એમાંથી પ્રકાશ ઉર્જા ઉત્સર્જિત થાય છે, એટલે કે પ્રકાશ ઉર્જામાં રૂપાંતર કરે છે, બરાબર? ફિલામેન્ટ બનાવવા માટે ટંગસ્ટન ધાતુનો ઉપયોગ થાય છે. હમણાં જ મેં તમને કીધું, ફિલામેન્ટ બનાવવા માટે કેનો ઉપયોગ થાય છે? ટંગસ્ટન ધાતુનો ઉપયોગ થાય છે. અને એના કારણ શું છે? તો કે કારણ કે તેનું ઊંચું ગલન બિંદુ છે. કેવું ગલન બિંદુ છે? તો કે ખૂબ જ ઊંચું ગલન બિંદુ ધરાવે છે. કેટલું? તો કે 3380 સેલ્સિયસ જેટલું એનું ભાઈ ખૂબ જ ઊંચું ગલન બિંદુ છે, બરાબર? આ ઊંચા ગલન બિંદુના લીધે આ ધાતુનો આવડો આ ટંગસ્ટન ધાતુનો તાર પીગળી જતો નથી, બરાબર?
આગળ, તેના ઊંચા ગલન બિંદુના કારણે તે પીગળ્યા વગર એમાંથી સતત ઉષ્મા જાળવી રાખે છે અને ખૂબ જ ગરમ થાય છે. તેથી તેમાંથી શું ઉત્પન્ન થાય છે? પ્રકાશ ઉત્પન્ન થાય છે, એટલે કે પ્રકાશ ઉર્જામાં તે રૂપાંતર કરે છે, બરાબર, વિદ્યુત ઉર્જાને. આગળ, ટંગસ્ટનનો બીજો ગુણધર્મ જેવા કે લચીલાપણું એટલે કે ફ્લેક્સિબિલિટી ધરાવે છે. ભાઈ, આ ટંગસ્ટનનો આ તાર રહ્યો, બરાબર, એ શું કરે છે? ખૂબ જ વધારે પ્રમાણમાં એમાંથી ઉર્જા ઉત્પન્ન થઈ ગયા હોય તો ત્યારે એ શું થઈ જાય છે? તો કે આમ ઢીલો એવો પડી જાય છે, એટલે કે ફ્લેક્સિબલ થઈ જાય છે, બરાબર, નરમ પડી જાય છે. પણ જેવું તેમાં એમાંથી એ બલ્બને ઠરી જાય, એટલે કે બલ્બને બંધ કરી દો, બરાબર, એટલે બલ્બ ઠંડો પડે છે ત્યારે એ પાછો પોતાની મૂળ સ્થિતિમાં આવી જાય છે. એટલે કે એ ટંગસ્ટન, બરાબર, જે ધાતુનો તાર છે એ ફ્લેક્સિબિલિટી ધરાવે છે અને ઊંચા તાપમાને પણ બાષ્પીકરણનો નીચો દર એ ફિલામેન્ટ બનાવવા માટે અનુકૂળ છે, એટલે કે વધારે પ્રમાણમાં એમાં બાષ્પીકરણ થતું નથી, બરાબર. આગળ, જો બલ્બમાં હવા હોય, જેવું કે ઓક્સિજનની હાજરીમાં ખૂબ જ ગરમ ફિલામેન્ટ જલ્દી બળી જાય છે. ભાઈ, આ બલ્બની અંદર જો તમે ઓક્સિજન રાખવામાં આવે તો આ શું થાય છે? જ્યારે એમાંથી ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય છે, એટલે કે ભાઈ એ આખા આખા વાતાવરણને કેવું કરે છે? ગરમ કરે છે. આ ગરમ ભાઈ આ વાયુ ઓક્સિજન વાયુ જો એ ફિલામેન્ટ સાથે એટલે કે ટંગસ્ટન સાથે પ્રક્રિયા કરી લે, રાસાયણિક પ્રક્રિયા કરીને એ શું કરી રાખે છે? તો કે બાળી નાખે છે, બરાબર. આ તારને શું કરી નાખે છે? બાળી નાખે છે. તેથી બલ્બનું આયુષ્ય કેવું થઈ જાય? બાળી નાખવાને કારણે બલ્બનું આયુષ્ય પહેલા કેવું થઈ જાય છે? ઓછું થઈ જાય છે. તો એટલા માટે આમાં ઓક્સિજન વાયુ ભરવામાં આવતો નથી. તો કયા વાયુ ભરવામાં આવે છે? તો કે ભાઈ અહીંયા આર્ગોન અથવા તો નિયોન જેવા, આર્ગોન અથવા તો નાઇટ્રોજન ને નિયોન જેવા, બરાબર ને, કેવા? નિયોન જેવા, નિયોન જેવા વાયુઓ ભરવામાં આવે છે. આ શું કામ આર્ગોન અથવા તો નિયોન જેવા? કારણ કે ઈ વાયુ કેવા છે? તો કે ઈ વાયુ નિષ્ક્રિય વાયુ છે. નિષ્ક્રિય વાયુ હોવાના કારણે એ ટંગસ્ટન ધાતુ સાથે પ્રક્રિયા કરતા નથી, બરાબર. આવા વાયુઓ ગરમ ફિલામેન્ટ સાથે રાસાયણિક પ્રક્રિયા કરતા નથી. પરિણામે ફિલામેન્ટનું આયુષ્ય કેવું થઈ જાય છે? ફિલામેન્ટનું આયુષ્ય ખૂબ જ વધી જાય છે. બલ્બમાં મોટા ભાગનું વિદ્યુત ઉર્જાનું ઉષ્મા ઉર્જામાં રૂપાંતર થાય છે અને બહુ જ ઓછા માત્રામાં વિદ્યુત ઉર્જાનું પ્રકાશ ઉર્જામાં રૂપાંતર થાય છે. ભાઈ, બલ્બમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વિદ્યુત ઉર્જાનું ઉષ્મા ઉર્જા સ્વરૂપે રૂપાંતર થાય છે, પરંતુ વિદ્યુત ઉર્જાનું પ્રકાશ ઉર્જામાં કેવું? તો કે ખૂબ જ ઓછું રૂપાંતર થાય છે. એટલા માટે જ હવે અહીંયા આપણે જે ઘરમાં વપરાતા પેલા આવા જ બલ્બ વાપરવામાં આવતા હતા, બરાબર, કે બલ્બ થોડી વાર થાય તો શું થઈ જતું હતું? તો કે ઉડી જતા હતા. એટલે હવે આવા બલ્બ બધા બંધ થઈ ગયા છે. એના બદલે તમને ખબર છે ભાઈ હેલોજન બધા બલ્બ આવી ગયા છે. રેડી?
અને બીજું કારણ એ છે કે આમાંથી ખૂબ જ વધારે પ્રમાણમાં ઉષ્મા ઉત્પન્ન થતી એટલે એ બલ્બ ગરમ થઈ જતો હતો, બરાબર? અને એમાંથી વિદ્યુત ઉર્જા પણ ખૂબ જ વધારે ખર્ચાતી હતી, બરાબર? એના સામે પ્રકાશ ઉર્જા ખૂબ જ ઓછી ઉત્પન્ન કરતી હતી. રેડી? જો આગળ, તેથી ફિલામેન્ટ વાળા બલ્બ ઓછા પાવરના કાર્યક્ષમ હોય છે અને ટ્યુબલાઇટમાં ફિલામેન્ટનો ઉપયોગ ન થતો હોવાથી તે વધારે પાવરના કાર્યક્ષમ હોય છે. ભાઈ, આની જગ્યાએ ટ્યુબલાઇટ વાપરવામાં આવે, એમાં ફિલામેન્ટ વાપરવામાં આવતો નથી. જો ફિલામેન્ટ વાપરવામાં આવતો ન હોય તો ભાઈ એમાં ઉષ્મા ઉર્જા વધારે ઉત્પન્ન થઈ છે ને એની સામે પ્રકાશ ઉર્જા વધારે ઉત્પન્ન થઈ છે. એટલે કે ભાઈ ટ્યુબલાઇટ વધારે પાવરનો કાર્યક્ષમ આપને આપે છે, બરાબર? એટલે વધારે પ્રકાશ ઉર્જા તે આપે છે અને સામે ઉર્જા પણ તે ઓછી ખર્ચે છે. ચલો, રેડી? આ હતું પહેલા આપણે વિદ્યુત બલ્બ વડે પ્રકાશ ઉત્પન્ન કરવા માટે વિદ્યુત પ્રવાહની તાપીય અસર કઈ રીતે ઉપયોગી થાય છે તેના માટેનું સમજૂતી. રેડી? જોઈએ હવે આગળનો ક્વેશ્ચન. હવે આપણે ચલો, પેલા એના પછીનો ક્વેશ્ચન છે કે ભાઈ વિદ્યુત ફ્યુઝ પર ટૂંકનો લખો. ભાઈ ફ્યુઝ તો તમે બધા જોયો જ છે, ઘરે જોયો છે ને? ક્યાં જોડવામાં આવે? તો કે મીટરની બાજુમાં જ રાખી દેવામાં આવે છે. શું કામ એને મીટરની બાજુમાં જ રાખી દેવામાં આવે છે? કારણ કે કેટલીક વખત શું થાય? તો કે ભાઈ પ્રવાહ, વિદ્યુત પ્રવાહ અચાનક વધી જાય તો શું થાય? તો કે ભાઈ ત્યાંથી ને ફ્યુઝમાંથી ન જો વિદ્યુત પ્રવાહ આગળ જવાનો દે, કારણ કે ફ્યુઝની અંદર શું આવેલો હોય? તાર આવેલો હોય. આ તાર શું થાય? તો કે તૂટી જાય. તૂટી જાય એટલે ભાઈ ત્યાંથી હવે વિદ્યુત પ્રવાહ આગળ જશે નહીં, બરાબર? એટલે જુઓ જોઈને પેલા ફ્યુઝનો તાર એ ખૂબ જ ઓછા અવરોધ વાળો હોય છે અને યોગ્ય નીચું ગલન બિંદુ ધરાવતો તાર છે. ફ્યુઝનો તાર કેવો વાપરવામાં આવે? ઓછા અવરોધ વાળો. એનો મતલબ એમ કે એમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ કેવો હોય છે? ખૂબ જ હોય છે, બરાબર? અને નીચા ગલન બિંદુ વાળો તાર વાપરવામાં આવે છે, બરાબર? તેથી શું થાય છે? તો વધુ પડતા ભાર સામે આપણે પ્રવાહ સામે શું આપે છે? પેલા વધુ પ્રવાહ ભાર સામે વધુ પ્રવાહ વહેતો હોય તો એની સામે રક્ષણ આપે છે. ફ્યુઝને લાઈવ વાયર સાથે અને વિદ્યુત ઉપકરણો અને મુખ્ય વોલ્ટેજના પ્રાપ્તિ સ્થાન વચ્ચે શ્રેણીમાં જોડવામાં આવે છે. આ ફ્યુઝને ક્યાં જોડવામાં આવે? તો કે લાઈવ વાયર સાથે અને વિદ્યુત ઉપકરણ છે એની વચ્ચે જોડવામાં આવે છે. જેના કારણે શું થાય? તો કે ભાઈ જેવો લાઈવ વાયરમાં વધારે વિદ્યુત પ્રવાહ આવ્યો અને ફ્યુઝમાં ગયો, ફ્યુઝમાં જો એ શું થઈ જાય? તો કે એની અંદર રહેલો તાર પીગળી જશે. એની અંદર રહેલો તાર પીગળી જશે એટલે વિદ્યુત પ્રવાહ આગળ જવા દેશે નહીં. એટલે કે ભાઈ જે આપણા ઉપકરણ હતા બધા એ બધા કેવા થઈ જશે? સુરક્ષિત રહી જશે, બરાબર? ફ્યુઝ એ સુરક્ષાનું સાધન છે અને તેમાં અનાવશ્યક ઊંચા પ્રવાહથી ઉપકરણ અને પરિપથને બચાવે છે. મેં તમને અત્યારે જ કીધું, બરાબર? જો વધારે વિદ્યુત પ્રવાહ વહેવા માંડે તો શું થઈ જાય? તો કે એનો તાર પીગળી જાય છે અને તાર પીગળી જવા એટલે આગળના જે બધા ઉપકરણ રહ્યા એમાં હવે કાંઈ નુકસાન થતી નથી.
આગળ, તેમાં યોગ્ય ગલનબિંદુ વાળો ધાતુ કે મિશ્ર ધાતુ જેવી કે એલ્યુમિનિયમ, તાંબુ, લોખંડ, સીસુ વગેરેમાં તારનો ટુકડો વપરાય છે. આ તાર બનાવવા માટે કેનો કેનો ઉપયોગ થાય છે? તો કે એલ્યુમિનિયમનો, તાંબાનો, બરાબર, લોખંડનો, સીસુનો વગેરેનો ઉપયોગ થાય છે. આ બધા કેવા છે? તો કે નીચા ગલન બિંદુ ધરાવતા હોય એવા છે, એટલે કે ભાઈ એ ઝડપથી પીગળી જતો હોય એવા છે, બરાબર. જો ચોક્કસ મૂલ્યના પ્રવાહ કરતા મોટો પ્રવાહ પરિપથમાં વહે તો ફ્યુઝનું તાપમાન વધે છે અને તે પીગળી જાય છે. તેથી પરિપથ કેવો બને છે? ખુલ્લો બને છે. પરિણામે પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહેવાનો માર્ગ કેવો થઈ જાય છે? બંધ થઈ જાય છે અને વિદ્યુત ઉપકરણને કોઈ નુકસાન થતું નથી. મેં તમને અત્યારે સમજાવ્યું પેલા, વધારે પ્રમાણમાં વિદ્યુત પ્રવાહ આવી ગયો તો શું થાય? તો કે તારને પીગાડી નાખે, તો આગલા બધા વિદ્યુત પરિપથ કેવા બની જાય? બંધ થઈ જાય. એટલે કે વિદ્યુત પ્રવાહ એમાંથી પસાર થઈ છે જ નહીં. પરિપથ આખો કેવો બની જાય છે? પરિપથ આખો ખુલ્લો બની જાય છે, બરાબર. અને વિદ્યુત પ્રવાહ બંધ થઈ જાય છે એટલે પછીના જે ઉપકરણ રહ્યા એમાં એકેય પ્રકારનું નુકસાન થતું નથી. અહીંયા જો તમને આકૃતિમાં ભાઈ એક ઉપકરણને સ્વતંત્ર રીતે ભાઈ એક ફ્યુઝ આપવું હોય તો એના માટેનો નાનો એવો ફ્યુઝ તમને આકૃતિમાં દર્શાવેલો છે, બરાબર. જેમાં કાચની નળી છે, વચ્ચેના ભાગમાં શું છે ભાઈ? ફ્યુઝનો તાર છે, બરાબર. અને ફ્યુઝને પરિપથમાં જોડવા માટે અહીંયા બે ધાતુની ટોપી આપેલી છે, બરાબર. ડાયરેક્ટ કનેક્ટ કરી દેવાના. ચલો આગળ, ફ્યુઝનો તાર ધાતુના છેડાવાળા પોર્સેલિન અથવા તો તેના જેવા અવાહક પદાર્થ કાર્ટીજમાં રાખવામાં આવે છે. આ ધાતુના તારને કેમાં રાખવામાં આવે છે? તો કે પોર્સેલિનનો પીસ હોય, એટલે કે ભાઈ પોર્સેલિનનો પીસ એટલે તમે માનો ને રકાબી જેવો, બરોબર ને, રકાબી જેવો. અને તેને શું કહેતા? તો કે અવાહક પદાર્થ કાર્ટીજમાં રાખવામાં આવે છે, જેના કારણે ભાઈ એમાંથી ખૂબ જ ઊંચો અવરોધ ધરાવતો હોય, બરાબર, ખૂબ જ અવાહક પદાર્થ છે. અવાહક પદાર્થ છે એટલે તારમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ એ અવાહક પદાર્થમાં જાય નહીં. રેડી? ઘર વપરાશમાં ફ્યુઝ 1 એમ્પિયર, 2 એમ્પિયર, 3 એમ્પિયર, 5 એમ્પિયર અને 10 એમ્પિયરના વગેરે જેવા માનાંકો એટલે કે રેટિંગ ધરાવતા ફ્યુઝ વાપરવામાં આવે છે. અહીંયા તમને એક ઉદાહરણ આપ્યું છે, પેલા ઉદાહરણ આપ્યું છે. 220 વોલ્ટના કાર્યરત 1 કિલો વોટની ઇસ્ત્રીમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ કેટલો હોવો પડે? તો કે આઈ બરાબર પી ના છેદમાં વી. આ સૂત્રો આપણે આના પછીના લેક્ચરમાં તારવવાના છીએ, બરાબર. આઈ બરાબર પી ના છેદમાં વી, બરાબર. એટલે કે 4.54 એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ હોય છે. આ માનાંક વાળો તમારે ફ્યુઝ વાપરવો જોઈએ. જો તમારે ઇસ્ત્રી 1 કિલો વોટ અવર 1 કિલોવોટ અવર જેટલો પાવર ખર્ચાતો હોય, બરોબર? એટલો પાવરનો ઉપયોગ કરતો હોય તો તમારે ભાઈ 4.54 એમ્પિયર જેટલો તમારે ફ્યુઝ વાપરવો જોઈએ, બરાબર? ચાલો, આ હતું આપણું વિદ્યુત ફ્યુઝ, બરાબર? રેડી? તો અહીંયા સુધી આપણે મિત્રો આ લેક્ચર આપણે રાખીએ. આજના લેક્ચરમાં આપણે બે વસ્તુ જોઈએ. એક તો ભાઈ વિદ્યુત પ્રવાહની તાપીય અસરથી બલ્બ કઈ રીતે પ્રકાશિત થાય છે. બીજું એ આ ભાઈ ટૂંકનોંધ લખો વિદ્યુત ફ્યુઝ, બરાબર? ફ્યુઝ ઉપર આપણે ટૂંકનોંધ લખવાની હતી. ચલો, રેડી? તો હવે મળીએ આપણે આપણા નેક્સ્ટ લેક્ચરમાં. અને આપણા માટેનો એ લેક્ચર હશે, કયો લેક્ચર હશે? તો કે છેલ્લો લેક્ચર હશે. રેડી? આ ચેપ્ટરનો છેલ્લો લેક્ચર હશે. એના પછી આપણે જોઈશું દાખલા અને એક વખત જોઈશું વન શોર્ટ રિવિઝન, બરાબર? મળીએ હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે. જો તમને વિદ્યાર્થી મિત્રો આપણો આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? મળીએ હવે નેક્સ્ટ લેક્ચરમાં.